નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. Gandhidham રેલવે સ્ટેશનના ગેટ ઉપર ગમખ્વાર અકસ્માત, એક મહિલાનું કરુણ મોત, બે મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ. કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામ શહેરમાં રેલવે સ્ટેશન ગેટ પાસે એક હૃદયદ્રાવક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. રેલવે સ્ટેશન પરથી મુસાફરોને લઈને બહાર આવી રહેલા એક છકડાને સામેથી ધસી આવેલી ટ્રકે જોરદાર ટક્કર મારતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક દુર્ઘટનામાં એક મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે છકડામાં સવાર અન્ય બે મહિલાઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે. જાહેર માર્ગ પરની આ બેદરકારીભરી ઘટનાએ ટ્રાફિક સુરક્ષાના નિયમોનું પાલન ન થવાના ગંભીર પરિણામો તરફ ફરી એકવાર ધ્યાન દોર્યું છે. પ્રાથમિક માહિતી અને સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર, ગાંધીધામ રેલવે સ્ટેશન પર જ્યારે મુસાફરોથી ભરેલો એક છકડો રેલવે સ્ટેશન ગેટમાંથી મુખ્ય માર્ગ તરફ આવી રહ્યો હતો, તે જ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલી એક ટ્રક સાથે તેનો ભયાનક અકસ્માત થયો હતો. ટ્રકની ટક્કર એટલી જોરદાર હતી કે છકડો ફંગોળાઈ ગયો હતો. આ ભયાનક ટક્કરના કારણે છકડામાં સવાર મુસાફરોમાં ચીસાચીસ મચી ગઈ હતી. દુર્ઘટનામાં એક મહિલા છકડામાંથી નીચે પટકાઈ હતી.
અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં ટ્રકના વ્હીલ નીચે આવી ગઈ હતી. આ કારણે તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મૃતક મહિલાની ઓળખ મેળવવાની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. આ અકસ્માતમાં મૃતક મહિલા ઉપરાંત અન્ય બે મહિલાઓ પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. અકસ્માતની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. તુરંત જ ઈજાગ્રસ્ત મહિલાઓની મદદ માટે સ્થાનિકો આગળ આવ્યા હતા. ઈજાગ્રસ્ત બંને મહિલાઓને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. તેમની હાલત કેવી છે તે અંગે વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 30 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.